બોરસદની સરસ્વતી શિશુ કુંજ સ્કૂલમાં રિપોર્ટિંગ કરવા ગયેલા પત્રકાર ઉપર જીવલેણ હુમલો. રિપોર્ટિંગ કરવા ગયેલા પત્રકારને ધક્કામુક્કી કરી ગાળો બોલી જીવલેણ હુમલો કરાયો. સરસ્વતી સ્કૂલના સંચાલક સંજયભાઈ પટેલે પપ્પુ રબારીને બોલાવી માર મારવાનું કહ્યું હતું. પોલીસે પપ્પુ રબારી નામના માથાભારે ઈસમને ઝડપી પાડ્યો છે તો સંજયભાઈ પટેલને પકડી પાડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.